પ્રશ્ન નંબર એક. કયા દેશમાં છાપું કપડા પર છાપવામાં આવે છે? એ ચીનમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી તુર્કીમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે ડી સ્પેનમાં. પ્રશ્ન નંબર બે. સૌથી વધુ સાંપ કયા ઝાડમાં રહે છે? એ ચંદનના ઝાડમાં, બી વાંસના ઝાડમાં, સી આંબામાં, ડી લીમડામાં. સાચો જવાબ છે એ ચંદનના ઝાડમાં. પ્રશ્ન નંબર ત્રણ. સ્કૂટરનું આવિષ્કાર કયા દેશમાં થયું હતું? એક ભારતમાં, બી આઇસલેન્ડમાં, સી બ્રિટનમાં, ડી થાઇલેન્ડમાં. સાચો જવાબ છે સી બ્રિટનમાં. પ્રશ્ન નંબર ચાર. સૌથી વધારે બટેટાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? એ ગુજરાતમાં, બી તમિલનાડુમાં, સી રાજસ્થાનમાં, ડી ઉત્તર પ્રદેશમાં. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન નંબર પાંચ. કયું ફૂલ છત્રીસ વર્ષમાં માત્ર એક વખત ખીલે છે? એ નાગપુષ્પ, બી ચમેલી, સી રેફ્લેસિયા, ડી ગુલાબ. સાચો જવાબ છે એ નાગપુષ્પ. પ્રશ્ન નંબર છ. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ અગિયાર જૂન, બી આઠ જુલાઈ, સી અગિયાર જુલાઈ, ડી નવ માર્ચ. સાચો જવાબ છે સી અગિયાર જુલાઈ. પ્રશ્ન નંબર સાત. ખાલી પેટે ચા પીવાથી કઈ બીમારી થઈ શકે છે? એ શરદી, બી એસિડિટી, સી પથરી, ડી કમળો. સાચો જવાબ છે બી એસિડિટી. પ્રશ્ન નંબર આઠ. કયા દેશમાં સમોસા પર પ્રતિબંધ છે? એક ભારતમાં, બી પાકિસ્તાનમાં, સી ચીનમાં, ડી સોમાલિયામાં.
સાચો જવાબ છે ડી સોમાલિયામાં. પ્રશ્ન નંબર નવ. કયું પક્ષી માત્ર વરસાદનું જ પાણી પીવે છે? એ કબૂતર, બી ચાતક પક્ષી, સી કાગડો, ડી ટીટોડી. સાચો જવાબ છે બી ચાતક પક્ષી. પ્રશ્ન નંબર દસ. જાંબલી રંગના ગુલાબ કયા દેશમાં થાય છે? એ તુર્કીમાં, બી પાકિસ્તાનમાં, સી ચીનમાં, ડી સોમાલિયામાં. સાચો જવાબ છે ડી સોમાલિયામાં. પ્રશ્ન નંબર અગિયાર. કયું જાનવર આસમાનની તરફ જોઈ શકતું નથી? એ જીરાફ, બી ઘોડો, સી હાથી, ડી સુવર. સાચો જવાબ છે ડી સુવર. પ્રશ્ન નંબર બાર. સૌથી વધુ કોફી કયા દેશના લોકો પીવે છે? A Finland, B America, C Canada, D Japan. સાચો જવાબ છે એ ફિનલેન્ડ. પ્રશ્ન નંબર તેર. સૌથી વધારે જીરુંનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? એક ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી થાઇલેન્ડમાં, ડી મલેશિયામાં. સાચો જવાબ છે એક ભારતમાં. પ્રશ્ન નંબર ચૌદ. દેડકાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? એક એક શૂન્ય વર્ષ, બી એક બે વર્ષ, સી પંદર વર્ષ, ડી એક આઠ વર્ષ. સાચો જવાબ છે બી એક બે વર્ષ. પ્રશ્ન નંબર પંદર. સૌથી વધારે જુડવા બાળકો કયા દેશમાં જન્મે છે? એ ચીનમાં, બી નાઇજીરિયામાં, સી જાપાનમાં, ડી તુર્કીમાં.
સાચો જવાબ છે બી નાઇજીરિયામાં. પ્રશ્ન નંબર સોળ. મનુષ્યના એક હાથમાં કેટલા હાડકાં હોય છે? એક એક આઠ હાડકાં, બી બે પાંચ હાડકાં, સી બે છ હાડકાં, ડી બે સાત હાડકાં. સાચો જવાબ છે ડી સત્યાવીસ હાડકાં. પ્રશ્ન નંબર સત્તર. ગરમ પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એક કેન્સર, બી પાઇલ્સ, સી કબજિયાત, ડી તાવ. સાચો જવાબ છે બી પાઇલ્સ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.